નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના પામોલ ગામે તબેલામાંથી રાતોરાત ચાર ભેંસો ગુમ થતાં વિજાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. પોલીસ ફરિયાદના આધારે વિસ્તારમાં સમાચાર જાણીએ તો વિજાપુર તાલુકાના પામોલ ગામે રહેતા પશુપાલનનો ધંધો કરતા ચૌધરી પોપટભાઈ જોઈતારામે રાત્રે ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસના રાત્રે તેમના રાજાબોર ખાતે આવેલ તબેલામાં ભેંસો બાંધી હતી. જ્યારે વીસ તારીખે સવારે પોપટભાઈ અને તેમની પત્ની નિત્યક્રમ પ્રમાણે ભેંસોનું દૂધ દોવા માટે ગયા હતા, જ્યાં વાડા અંદર જતા જ્યાં વાડાનો જે દરવાજો હતો નીચે પડેલો હતો તથા અંદર જઈને લાઇટ ચાલુ કરતા તે જ્યાં જોતા તેમને ખૂંટે બે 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 ભેંસો બાંધેલી હતી. તે ભેંસો મળી ન આવતા, જે અનુક્રમે એક ભેંસ સિત્તેર હજારની જ્યારે બીજી ભેંસ સાઠ હજારની નજરે ન પડતા પોપટભાઈ અને તેમના પત્ની, આજુબાજુના માણસો તથા છેક રસ્તે સુધી જોઈ આવતા ભેંસો ન મળી આવતા ઉપરાંત તપાસ કરતા ગામના બાવાવાસમાં રહેતા દશરથભાઈ વેલજીભાઈ ચૌધરી, જેમનું વાડો ગવાડા કેનાલ પાસે આવેલું પામોલ એપ્રોચ રોડ પર આવેલ છે, તેમની પણ ભેંસો અનુક્રમે સિત્તેર હજાર અને સાઠ હજારની એમ કુલ બે ભેંસો ચોરી થતા વિજાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.
હું ચૌધરી પોપટભાઈ જોઈતાભાઈ, ગામ પામોળ. ગઈ સવારે આવ્યો તો રાત્રે ભેંસો ચોરાઈ ગયેલી હતી, તો હું વિજાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ એફઆરઆઈ કરાયેલી છે, તો જલ્દી તંત્ર અમને શોધી ના લે એવી વિનંતી.